આશીષ તમારી યાચીએ છીએ, કૃપા તમારી ઉગારશે. પાપો મારા માફ કરીને, પાપો મારા માફ કરીને, શુદ્ધ કરો અંતરને. ઓ પ્રભુ પધારો, આવી ઉગારો શરણાગતને આ. ઓ પ્રભુ પધારો. પરમ પિતા છો તમે પ્રભુજી, વચન તમારા પૂરા કરશો. પરમ પિતા છો તમે પ્રભુજી, વચન તમારા પૂરા કરશો. રથ તણો છંટકાવ કરીને, રથ તણો છંટકાવ કરીને, શુદ્ધ કરો.
ચૌદ સ્થાન તારણ વાટિકા નો આજે અત્યારે લોકાર્પણ કર્યું છે. છેલ્લા છ મહિનાથી આની રાહ જોવાતી હતી અને ગયા રવિવારે ઘણા બધા ભક્તજનો આવ્યા અને નિશાસો નાખીને ગયા, પતશે કે નહીં પતે. પણ કદાચ આજે એ લોકો આવ્યા હોત તો પ્રભુનો મહિમા જોઈ શક્યા હોત. જોરદાર તાલી પ્રભુના મહિમા માટે.
પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આ પાવન વિધિના મંગલાચરણ કરીએ. આપના પ્રભુ ઈસુ ખ્રિસ્તની કૃપા, પરમ પિતાનો પ્રેમ અને પવિત્ર આત્મનો સાથ તમને સૌને મળતા રહો. ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ તથા બહેનો, ઈશ્વરની યોજના આ ધર્મ વિભાગ માટે પૂજ્ય ફાધર વિક્રમ મહિડાની મહેચ્છા ધર્મ સેવા સમિતિ અને સિસ્ટરો અને આ ધર્મ વિભાગના લોકો, તેમની ઈચ્છા અને ઉદાર દાતાઓનું યોગદાન, આનું ફળ આજે આપણે તારણ વાટિકામાં જોઈ રહ્યા છીએ. મહા આનંદનો દિવસ છે, કારણ ઈશ્વરની યોજના સાચી પડેલી દેખાય છે આ પટાંગણમાં. ઈશ્વરનો આભાર માનીએ છીએ, સર્વનો આભાર માનીએ છીએ, દાતાઓનો આભાર માનીએ છીએ જેને મહેનત કરી છે આ સુંદર તારણ વાટિકા ઊભું કરવા માટે. તેવા સર્વ માટે આ ખ્રિસ્ત યજ્ઞમાં પ્રાર્થના કરવામાં આવે છે. ઈશ્વરની અપાર આશીષો તેઓ સર્વ ઉપર ઉતરી આવે એ જ આશયથી પ્રાર્થના સાથે, અરજો સાથે આ ખ્રિસ્ત યજ્ઞમાં આપણે આગળ વધીએ છીએ. હે અમારા પૂર્વજોના પરમેશ્વર, હે પરમ પવિત્ર પ્રભુ, તમારી પવિત્રતાનો અમને જીવંત અનુભવ કરાવો. તમારી પવિત્રતાની જ્વાળાથી અમારા સઘળા દોષો બાળી નાખો. અમારામાં સાચી ધર્મ ભાવના પ્રેરો. અમારા પોતાના બંધનોમાંથી મુક્ત કરીને અમને બીજા લોકોને દરેક પ્રકારની ગુલામીમાંથી મુક્ત કરવાના કામ માટે મોકલી આપો. આ પ્રાર્થના અમે તમારા પુત્ર અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા કરીએ છીએ. તેઓ તમારી તેમજ પવિત્ર આત્માની સાથે સાક્ષાત પરમેશ્વર છે, સર્વના જીવનદાતા છે. આમેન.
હું છું એ મને મોકલ્યો છે. હવે મોશે પોતાના સસરા મિદ્યાનના પુરોહિત ઈથ્રોના ઘેટા બકરાને હાંકતો હતો. રણની સામે બાજુએ ઈશ્વરના પર્વત હોરેબ નજીક આવી પહોંચ્યો. ત્યાં ઝાંખરામાંથી નીકળતા ભડકા રૂપે પ્રભુના દૂતે તેને દર્શન દીધા. તેણે જોયું તો ઝાંખરું સળગતું હતું, પણ બળી નહોતું જતું. મોશે વિચાર્યું, હું પાસે જઈને આ અદ્ભુત દ્રશ્ય જોઉં, આ ઝાંખરું બળી કેમ નથી જતું?
પ્રભુએ તેને જોવા માટે પાસે આવતો જોઈને તેને ઝાંખરામાંથી બૂમ પાડી, મોશે, મોશે. મોશે બોલ્યો, જી, આ રહ્યો. ઈશ્વરે કહ્યું, પાસે ના આવીશ, પગરખા કાઢી નાખ, કારણ જ્યાં તું ઊભો છે એ ભૂમિ પવિત્ર છે.
કરિંથના ધર્મસંઘ પરના સંત પાઉલના પહેલા પત્રમાંથી પાઠ, દસમો અધ્યાય, એકથી છ અને દસથી બાર કડી. જૂના કરારના બનાવો આપણે માટે ધડારૂપ છે. બંધુઓ, હું તમને યાદ કરાવવા માગું છું કે આપણા પૂર્વજો બધા જ વાદળ નીચે રહ્યા હતા અને બધા જ સમુદ્રમાં થઈને પાર ઉતર્યા હતા અને બધા એ વાદળ અને સમુદ્ર મારફતે મોશેની દીક્ષા પામ્યા હતા. બધાએ એક જ આધ્યાત્મિક આહાર ખાધો હતો અને બધાએ બધાએ જ આધ્યાત્મિક જલ પીધું હતું.
પ્રભુ તમારા અંતરમાં વસો.
પ્રભુ આપના અંતરમાં વસો.
ભગવાન ઈસુ ખ્રિસ્તનો શુભ સંદેશ.
પ્રભુ અમર હો, તમારો મહિમા.
સંત લુકના શુભ સંદેશમાંથી પાઠ. બરાબર આ જ વખતે કેટલાક માણસોએ આવીને ઈસુને ખબર આપી કે ગાલિલના કેટલાક માણસો બલિદાન ચડાવતા હતા, ત્યારે પિલાતે તેમને કતલ કરી નાખી. ઈસુએ તેમને જવાબમાં કહ્યું, એ ગાલિલવાસીઓની આવી દશા થઈ એટલા ઉપરથી જ તેઓ પોતાના બીજા દેશજનો કરતા વધારે પાપી હતા કે એમ નથી, પણ જો તમે જીવન પલટો નહીં કરો તો તમે પણ એ જ રીતે નાશ પામશો. આ પ્રભુની વાણી છે.
તે આપનો આધાર છે.
પોતાનો પુત્ર આપણને આપી દઈને આપણા પ્રત્યે પોતાનો પ્રેમ દાખવનાર આપણા પરમપિતાને ચરણે આપણી અરજો રજૂ કરીએ. પ્રભુ દયા કરી અમારી અરજ સાંભળો.
પ્રભુ દયા કરી અમારી અરજ સાંભળો.
આપણા વડા ધર્મગુરુ, આપણા ધર્માધ્યક્ષ, પુરોહિતો અને ધર્મ શિક્ષકો તથા ધર્મસેવિકાઓ સદા ઈસુને અનુસરે ને ઈસુને અનુસરતા પોતાના પોતાના માર્ગમાં જે જે દુઃખો આવે તેનાથી હતાશ ન થાય, પણ એને પ્રેમથી વધારી લે એ માટે પ્રાર્થના કરીએ.
પ્રભુ દયા કરી અમારી પ્રાર્થના સાંભળો.
પ્રલોભનમાં પડેલા લોકો ક્રૂસ ભળી નજર માંડીને શક્તિ મેળવે ને જીવનમાં આવતા પ્રલોભનોનો સામનો કરે એ માટે પ્રાર્થના કરીએ.
પ્રભુ દયા કરી અમારી પ્રાર્થના સાંભળો. તારણ વાટિકા આપણા માટે પ્રાપ્ત થયું છે.
પ્રભુ તેમને તેમના પરિવારજનોને આશીર્વાદિત કરે, જેને મહા મહેનત કરી છે, પુષ્કળ મહેનતથી આ જગ્યા પવિત્ર બનાવી છે, સુંદર બનાવી છે. આ સુંદર કાર્ય ઈશ્વરે આદર્યું છે તે બદલ સર્વ લોકોનો આભાર માનતા તેમના માટે વિશેષ પ્રાર્થના કરીએ. ઈશ્વરની ભરપૂર કૃપાઓ અને આશીષો તેમના ઉપર ઉતરી આવે. આ તપઋતુ દરમિયાન આપણું જીવન પવિત્ર રહે, આપણે ઈસુમય જીવન જીવીએ, પ્રભુ ઈસુને વધારે નજીક આવીને તેમના જીવનથી, તેમના આશીષોથી પ્રભાવિત થઈને, કૃપાઓથી પ્રભાવિત થઈને પવિત્ર જીવન જીવીએ તે માટે વિશેષ પ્રાર્થના કરીએ. હે ઈશ્વર, આ નૈવેદ્ય સ્વીકારી અમારી આટલી પ્રાર્થના સાંભળો. અમે સૌ માફી માગવા તમારે પગે પડ્યા છીએ. અમે કશી આનાકાની વગર એકબીજાને પણ માફ કરીએ એવું અમને બળ આપો. આ પ્રાર્થના અમે અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા કરીએ છીએ. આમેન. પ્રભુ તમારા અંતરમાં વસો. સૌ ઈશ્વરનું ધ્યાન ધરો. પિતા પરમેશ્વરની આભાર સ્તુતિ કરીએ. અમારો પરમ ધર્મ ને પરમ કર્તવ્ય, અમારી મુક્તિને અમારો આનંદ તમારી અખંડ આભાર સ્તુતિ કરવામાં સદંતર ફળે છે. હે પ્રભુ, પાવન પિતા, સર્વ સમર્થ સનાતન પરમેશ્વર, આ આભાર દર્શન અમે આ પુણ્ય કાળે ત્યાગ અને ઉપવાસ દ્વારા કરીએ એવું તમે ઈચ્છો છો. આ સાધનાથી અમારે દુર્વૃત્તિઓનું જોર શમે છે. ભીડ વેડતા અમારા ભાંડવોને ટેકો કરવાનો ને તમારી ભલાઈનું ઋણ ચૂકવવાનો અમને અવસર મળે છે. આ મહાઉપકારને લીધે હે રાજ રાજેશ્વર, સ્વર્ગના મંગલ દરબારના દેવદૂતોને સંતોની સાથે અમે સદા સર્વદા તમારી અખંડ આભાર સ્તુતિ કરતા રહીએ છીએ.
પવિત્રતા તમારું નામ છે પ્રભુ, પવિત્રતાના તમે અનંત સ્રોત છો. તમારા આત્માના સંચારથી આ નૈવેદ્યને પવિત્ર કરો, જેથી તે અમારે માટે અમારા પ્રભુ યેસુ ખ્રિસ્તના સાક્ષાત દેહ રક્ત બની જાય. પૂરા દિલથી અમારે ખાતર મોતને ભેટવા ગયા તે વેળાએ તેમણે રોટલી લીધી, તમારી આભાર સ્તુતિ ઉચ્ચારી ને રોટલીના ટુકડા કરી શિષ્યોને આપતા કહ્યું, લો તમે બધા આમાંથી ખાવો, આ મારું શરીર છે, એ તમારી ખાતર અર્પણ થનાર છે. એ જ રીતે ભોજન પછી તેમણે પ્યાલો લીધો, ફરી તમારી આભાર સ્તુતિ ઉચ્ચારી ને શિષ્યોને આપતા કહ્યું, લો તમે બધા આમાંથી પીવો, આ મારા લોહીનો પ્યાલો છે, નવા ને શાશ્વત કરારનું આ મારું લોહી છે, એ તમારે ને સૌ માનવોની ખાતર પાપ મુક્તિને અર્થે રેડાવવાનું છે. મારા સ્મારક તરીકે આ કરતા રહેજો. આ આપની ધર્મ શ્રદ્ધાનું મહાન રહસ્ય છે.
હે પ્રભુ, દુનિયાભરમાં ફેલાયેલી તમારી ધર્મસભાને યાદ કરો. એના વડા ધર્મગુરુ ફ્રાન્સિસને, અમારા ધર્માધ્યક્ષ રત્નસ્વામીને, બધા ફાધરો અને સિસ્ટરોને અને સૌ ભક્તજનો, વિશેષ કરીને જે ભક્તજનો આજનો આ ખ્રિસ્ત યજ્ઞ વિવિધ હેતુઓ માટે અર્પણ કરે છે, તેઓને પ્રેમનું પરમ વરદાન આપો.
નવજીવનની આશાએ મૃત્યુ પામેલા અમારા આપ્તજનોને તેમજ તમામ સદગત ભાઈ બહેનોને યાદ કરો. એમના પર તમારા દર્શનનો અનંત પ્રકાશ પાથરો. અમારા સૌની પર દયા કરો અને ઈશ જનેતા કુંવારી મરિયમ, પુણ્યશ્લોક પ્રેષિતો ને યુગે યુગે તમને પ્રસન્ન કરનાર તમામ સંતોની સાથે અમને શાશ્વત જીવનના ધામમાં પ્રવેશ કરાવો તથા તમારા પુત્ર ઈસુ ખ્રિસ્ત દ્વારા તમારા અખંડ ગાન ગાવાનું સદભાગ્ય આપો.
યેસુ ખ્રિસ્ત દ્વારા, તેમની સાથે, તેમને પ્રતાપે, તમને હે પરમ પિતા પવિત્ર આત્મા સાથેની પુણ્ય એકતામાં સદા સર્વદા માન અને મહિમા મળતા રહે છે. આમેન, આમેન, આમેન. યુગોના યુગો સુધી પિતા પરમેશ્વરનો મહિમા થતો રહો. આમેન, આમેન, આમેન. હે પ્રભુ ઈસુ ખ્રિસ્ત, તમે તમારા શિષ્યોને કહ્યું હતું, હું તમારે સારું શાંતિ મૂકતો જાઉં છું, મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું. અમારા અપરાધો તરફ નહીં, પણ તમારી ધર્મસભાની શ્રદ્ધા તરફ નજર કરો. એને શાંતિ તથા એકતા બક્ષવાની કૃપા કરો. તમે પિતાને પવિત્ર આત્માની સાથે સાક્ષાત પરમેશ્વર છો, સર્વના જીવનદાતા છો. પ્રભુની શાંતિ તમારા અંતરમાં સર્વદા વસો. હવે પરસ્પર શાંતિ શુભેચ્છા પાઠવીએ. પ્રભુ ભોજનમાં આવવાનું જેમને આમંત્રણ મળ્યું છે તે સૌ સદભાગી છે. આ પરમ પવિત્ર બલિ, આ પાપ નિવારક, આ જગતના ઉદ્ધારક.
પ્રભુની હાજરી નિહાળીને કે પ્રભુ યેસુ અમારી સાથે રહેજો, મનમાં રહેજો, વાણીમાં રહેજો, અમારા કાર્યોમાં રહેજો, અમારા આખા સિસ્ટમમાં રહેજો, જેથી કરીને જે કંઈ અમને કહીએ અને કરીએ એ હંમેશા પવિત્ર રહે, એમના મહિમાર્થે રહે. પ્રાર્થના કરીએ. તમારી ઉદારતા અપાર છે પ્રભુ. તમે નશ્વર માનવીઓના અવિનશ્વર આહારથી પોષો છો ને મર્ત્યલોકના પ્રવાસીઓને અમૃતનો પાન કરાવો છો. આ અલૌકિક સંસ્કારની અસર અમારા સમગ્ર વ્યવહારમાં વ્યાપી વળો. અમારી હરેક પ્રવૃત્તિ પ્રેમ ને પવિત્રતાથી મગમગી રહો. આ પ્રાર્થના અમે અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા કરીએ છીએ.
પ્રભુની આગળ શિર નમાવી આશીર્વાદ માગો. કરુણા સાગર પિતાએ પોતાના એકના એક પુત્રને અસહ્ય દુઃખો સહન કરવા દઈને પ્રેમનો અનોખો દાખલો આપ્યો છે. માનવ બંધુઓની સેવા કરીને તમે પ્રભુને પ્રસન્ન કરતા રહો ને સદા એમના આશીર્વાદ મેળવો. આમેન. યેસુએ મૃત્યુને શરણે થઈને તમને મરણના મુખમાંથી બચાવી લીધા છે. તે આપણા દયાળુ પ્રભુને હાથે તમે અનંત જીવનનું દાન પામો. આમેન. યેસુની નમ્રતાને તમે જીવનમાં ઉતારવા મદતા રહો ને એવી રીતે તેમના નવજીવનમાં પણ સહભાગી બનો. આમેન. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારા ઉપર ઉતરો. આમેન. ઈશ્વરનો આદેશ લઈ શાંતિને પંથે જઈએ.
આપણે પ્રભુ ઈસુને તો સન્માન આપ્યું, પણ આપણા મહેમાનશ્રીઓ આપણી મધ્ય ઉપસ્થિત છે તો એમને પણ સન્માનવા જોઈએ ને. તો ચાલો આપણે સન્માન વિધિમાં જોડાઈએ.
આ બધો જ સમગ્ર પ્લાન બિપિનભાઈનો છે. બાકી મારા મગજમાં તો કશું આવે, બધું જ એમના મગજમાં આવ્યું. પવિત્ર આત્મા એમને દોર્યા અને પવિત્ર આત્માને દોર્યા, આ બધું જ થઈ રહ્યું છે.
જ આનંદ થાય છે જે જાણતા હતા કે અમારો કઠલાલ જે પછાત વિસ્તાર ગણાતો હતો અને એનું નામ પણ જાણીતું નહોતું, એ અત્યારે હું એવું કહીશ કે જંગલમાંથી મંગલ ઊભું થયું છે અને અહીંયા આવીને લોકો પ્રભુનો પ્રભુમાં વિશ્વાસ કરે અને પ્રભુનો મહિમા થાય એ જ અમારા સૌની શુભેચ્છા.
કે આનાથી પણ આગળ ને આગળ અમારું ધર્મસભા આગળ ને આગળ વધતી રહે હું પ્રાર્થના કરવા કરીશ.
પાવનભૂમિ બની છે અને આના કારણે મને ખૂબ જ આનંદ થયો છે કે આ આખું ધામ બની ગયું છે, યાત્રાનું ધામ બની ગયું છે અને અહીંયા ઈશ્વરની હાજરી છે, એટલે મને ખરેખર ખૂબ જ આનંદ થાય છે કે અહીંયા દરેક જણ પ્રભુનો આશીર્વાદ લઈને આગળ વધશે.